નમસ્કાર દોસ્તો, પરીક્ષાને હવે માત્ર એક જ દિવસની વાર રહી છે અને તમારે ઘણું બધું વાંચવાનું બાકી છે અથવા તો બધું જ વાંચવાનું બાકી છે, તો આ વીડિયો તમારા માટે છે. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓને પરીક્ષાના આગળના દિવસે તૈયારી કરવાની ટેવ હોય છે અને આ પરીક્ષાના આગળના દિવસે તૈયારી કરતી વખતે ચોપડા પુસ્તકો વાંચતા હોય તો ખબર પડે કે ઓહો, હજુ તો ઘણું બધું વાંચવાનું બાકી છે, આવતીકાલે પરીક્ષામાં મારું શું થશે? તો હવે તમારે ગભરાવાની કે ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે પણ આવી પરિસ્થિતિમાં છો તો તમારે પણ મૂંઝાવાની જરૂર નથી. આપણે એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ પગલાઓ લઈ અને એક દિવસની જો વાર હોય તો પણ સારામાં સારી તૈયારી કરી શકીએ છીએ. જુઓ, છેલ્લા દિવસે જીતવાની રણનીતિ, એટલે કે એક જ દિવસ રહ્યો છે અને બધું જ વાંચવાનું બાકી છે અથવા તો ઘણું બધું તમારે વાંચવાનું બાકી છે, તો છેલ્લા દિવસે આપણે કેવી રણનીતિ રાખવી જોઈએ, કેવી રીતે આપણે પરીક્ષાની તૈયારી કરવી જોઈએ અથવા તો કેવી રીતે આપણું માઇન્ડસેટ જે છે તે તૈયાર રાખવું જોઈએ. તો જો તમારા જે અંતિમ 24 કલાકો હોય છે ને તેને સફળતામાં ફેરવવા માટેનો માસ્ટર પ્લાન, કયો પ્લાન? માસ્ટર પ્લાન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ દોસ્તો. હવે જો આ તમારું અંતિમ ચઢાણ હોય છે, બરાબર છે? કારણ કે હવે અહીંયાથી તમે આગળ પરીક્ષા આપવા માટે જવાના હોય છો અને અહીંયા તમારે તમારી જે પરીક્ષા ખંડ જે છે એનો જે વિજય રથ હોય છે તે આગળ હંકારવાનો હોય છે, અથવા તો આ જે વિજય પત્રિકા હોય છે એટલે કે પાસ થવાનું જે પંચામૃત છે એ તમારે આજે અહીંયાથી લઈને જવાનું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ગભરાટ નહીં, આ અંતિમ ચઢાણનો સમય છે. હવે આવી પરિસ્થિતિમાં હોય તો સ્વાભાવિક છે કે દરેક વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાઈ જતા હોય, ગભરાટમાં મુકાઈ જતા હોય, ટેન્શન આવી જતું હોય કે હવે મારું શું થશે, માત્ર એક દિવસની વાર રહી છે, વાંચવાનું બધું બાકી છે, શું થશે મારું, બરાબર? તો ટેન્શનમાં ને ટેન્શનની અંદર આખો દિવસ જતો રહેતો હોય છે અને આપણે કશું જ વાંચી નથી શકતા અથવા તો બધું જ વાંચવાનું બાકી રહી જતું હોય છે. પણ જો પ્રોપર સ્ટ્રેટજી યુઝ કરવામાં આવે તો આ 24 કલાકમાં પણ આપણે મહેનત કરી અને આપણે સફળ થઈ શકીએ છીએ, આપણે પાસ થઈ શકીએ છીએ. જુઓ, પરીક્ષા નજીક છે અને ચિંતા થવી એ સ્વાભાવિક છે, દરેક વિદ્યાર્થીઓને થતી હોય, તમને પણ થતી હશે, બરાબર? અને હું જ્યારે તમારી ઉંમરનો હતો ત્યારે મને પણ થતી, એ પણ સ્વાભાવિક છે. પણ યાદ રાખવાની વસ્તુ એ છે કે શું હજુ આપણી પાસે છેલ્લા 24 કલાક છે. ઓલું કહેવાય ને કે ભાઈ અંતિમ ઘા, બરાબર છે, છેલ્લો ઘા, બરાબર, અથવા તો છેલ્લો હથોડો. તો આ છેલ્લો હથોડો મારવાનો હજુ બાકી છે, બરાબર છે? મૂંઝાવાનું નથી, કારણ કે આપણી પાસે હજી છેલ્લા 24 કલાક વધ્યા છે. અને આ જે 24 કલાક હોય છે ને તે આપણા નિર્ણાયક હોય છે પરીક્ષામાં પાસ થવા માટે અને આપણા ડરને હરાવવા માટે અને આપણા મનને, આપણી જે આંતરિક શક્તિઓ જે છે તેને મજબૂત બનાવવા માટે, એને શક્તિમાં ફેરવવા માટે. અને હવે આ વિજય યાત્રા જે છે, બરાબર, એટલે કે હવે પાસ થવાની યાત્રા જે છે એના માટે હું તમને કેટલીક ટિપ્સ આપું છું. છેલ્લા 24 કલાકની અંદર પાસ થવા માટે તમારે શું શું કરવું જોઈએ. તો ચાલો દોસ્તો આપણે જોઈએ. તો સર્વપ્રથમ તો શું કરવાનું કે કોઈ પણ પર્વતારોહક હોય, બરાબર, એ જ્યારે પર્વત ચડે તો પોતાની સાથે જે બિનજરૂરી વસ્તુઓનો ભાર હોય ને એને નીચે મૂકી દે, બરાબર, જેથી કરીને ચઢાણ ચડતી વખતે, એટલે કે પર્વત ચડતી વખતે તેને એ બધી વસ્તુઓનો બોજ ઉઠાવવો ન પડે. તો સેમ સ્ટ્રેટર્જી આપણે પણ યુઝ કરવાની છે કે ભાઈ જ્યારે આપણે પરીક્ષાની 24 કલાકની વાર છે, બરાબર, તો જે બિનજરૂરી ભાર છે કે જેની આપણને કશી જરૂર નથી એવી વસ્તુઓને આપણે આપણાથી દૂર કરી દેવાની છે. કઈ કઈ વસ્તુઓ? તો સર્વપ્રથમ તો આપણે અહીંયા જોઈએ કે જે ચેપ્ટર આપણે વાંચેલા જ નથી અથવા તો જે ચેપ્ટરમાં આપણે હજુ સુધી કંઈ ધ્યાન આપ્યું જ નથી, તો એવા ચેપ્ટર આપણે વાંચવાના બિલકુલ નથી, કારણ કે હવે 24 કલાકની જ વાર છે. કારણ કે જો આવા ચેપ્ટરમાં તમે મહેનત કરવા જશો તો 24 કલાક તો તમારો એક જ ચેપ્ટરની અંદર ફિનિશ થઈ જવાનું છે. આખા 24 કલાક તમારા એક ચેપ્ટરની અંદર જતા રહેશે. અને બીજું કે તમને સમજ નહીં પડે તો તમે એના અંદર મથામણ કરશો, સમજવાનો પ્રયત્ન કરશો, તો એક જ ચેપ્ટર તમે કરી શકશો. તો બેટર છે કે જે ચેપ્ટર તમને આવડે છે, બરાબર, એ ચેપ્ટર આપણે પહેલા કરી લઈએ, એનું રિવિઝન આપણે કરી લઈએ, જેથી કરીને એ ચેપ્ટરમાંથી પૂછાનારા જે પ્રશ્નો છે એને આપણે સરળતાથી કવર કરી શકીએ અને સરળતાથી માર્ક્સ મેળવી શકીએ. ત્યાર પછી બીજી વસ્તુ શું? તો કે ગભરાટને ટાળો, બરાબર. જો આપણે ટેન્શન લઈએ, બરાબર, જો આપણે આ મનની અંદર ગભરાટ હોય તો આપણે પ્રોપર વાંચવામાં ધ્યાન નહીં આપી શકીએ અને આપણું મગજ કન્ટિન્યુ ત્યાં જ ફોકસ કર્યા કરશે. શું? તો કે આવતીકાલે પરીક્ષામાં શું થશે, હું પાસ થઈશ કે નહીં થઈશ, મારા માતા પિતા શું કહેશે, સમાજ શું કહેશે, અડોશી પડોશી શું કહેશે, હું નપાસ થઈશ તો. પણ આ બધી બાબતો ઉપર, ગભરાટ ઉપર, ડર ઉપર, ચિંતા ઉપર ફોકસ કરવાનું નથી, બરાબર છે. એટલે કે ડરને, ગભરામણને તમારે સાઈડ કરી દેવાનો છે. અને ત્યાર પછી ત્રીજી વસ્તુ શું છે? તો કે આપણી આસપાસ જે મોટા ભાગના વિક્ષેપો આવતા હોય છે એમાંથી સૌથી મોટો વિક્ષેપ કયો હોય છે? તો કે આ મોબાઈલ ફોન, બરાબર, અને તેમાં પણ રીલ્સ, બરાબર છે, અથવા તો શોર્ટ્સ. તો આ રીલ્સ અથવા તો શોર્ટ્સ જે છે ને એ આપણે ખાસ કરીને જોવાના નથી, કારણ કે તમને પણ ખ્યાલ છે કે બાજુમાં આપણે વાંચતા હોય ને બાજુમાં જ ફોન પડ્યો હોય, બરાબર, અને કદાચ જો કોઈનો મેસેજ આવી જાય અને આપણે મેસેજ જોવા માટે પણ જો ફોન ઓપન કરીએ, બરાબર છે, તો એમાં એકાદી રીલ્સ જો આપણથી ભૂલથી જોવાઈ ગઈ હોય તો 15 મિનિટ, 20 મિનિટ, 35 મિનિટ, 2 કલાક ક્યાં જતી રહે છે આપણને પણ સમજ પડતી નથી. તો આ જે મોબાઈલ ફોન છે ને અથવા તો જે સોશિયલ મીડિયા છે, બરાબર, આ ડિજિટલ વિક્ષેપ કહેવાય, તો એને do not disturb mode ઉપર મૂકી દો અથવા તો એને તમારાથી દૂર મૂકી દો, કે માળિયામાં મૂકી દો, કબાટમાં મૂકી દો કે સ્વિચ ઓફ કરી દો, બરાબર, જેથી કરીને આપણે વાંચવા ઉપર પૂરું ફોકસ કરી શકીએ, બરાબર છે. તો આ ફોન તો જે છે ને સૌથી મોટું ડિસ્ટ્રેક્શન છે, બરાબર છે. 24 કલાકની વાર છે ને જો તમે પરીક્ષાની તૈયારી કરો છો તો. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ કે ભાઈ તમારો નકશો અને હોકાયંત્ર, બરાબર છે.
આપણે પર્વતનું ઉપર ચઢાણ કરવું હોય, પર્વત આપણે ચડવો હોય, બરાબર છે, તો આપણી પાસે નકશો હોવો જોઈએ કે ભાઈ આપણે કયા રસ્તે આગળ વધવાનું છે. અને બીજું કે હોકાયંત્ર પણ હોવું જોઈએ કે જે આપણને દિશા બતાવે કે ભાઈ તમે જે દિશામાં જઈ રહ્યા છો તે સાચી દિશા છે. તો આપણી પાસે પણ આપણા નકશા અને આપણા હોકાયંત્ર હોવા જરૂરી છે, બરાબર? તો છેલ્લા 24 કલાકમાં આપણા નકશા અથવા તો આપણું હોકાયંત્ર શું હોઈ શકે દોસ્તો? તો જુઓ, પહેલું તો છે બ્લુ પ્રિન્ટ. જે બ્લુ પ્રિન્ટ છે ને મિત્રો, એ આપણો નકશો છે. કેમ નકશો છે? કારણ કે કયા ચેપ્ટરમાં સૌથી વધુ માર્ક્સનું પૂછાશે અને કયા ચેપ્ટરમાંથી સૌથી ઓછા માર્ક્સનું પૂછાવાનું છે તે આપણને બ્લુ પ્રિન્ટ પરથી ખબર પડશે. તો બ્લુ પ્રિન્ટની અંદર લખેલું હોય કે ભાઈ જે ચેપ્ટરના ગુણભાર સૌથી વધારે છે તે ચેપ્ટર આપણે સૌથી પહેલા લેવું પડશે, બરાબર? જેથી કરીને તેમાંથી, એટલે કે એ ચેપ્ટરમાંથી આપણે વધારેમાં વધારે માર્ક્સ કવર અપ કરી શકીએ દોસ્તો, બરાબર છે? તો સર્વપ્રથમ આ જે બ્લુ પ્રિન્ટ છે એને આપણે આપણો નકશો કહીશું. એ આપણને દિશા બતાવશે કે ભાઈ આપણે કઈ દિશામાં આગળ વધવાનું છે, બરાબર? આપણને નકશો બતાવશે કે ભાઈ આ તમારો રસ્તો છે, આ તમારો માર્ગ છે. માનો કે તમારે વડોદરાથી અમદાવાદ જવું છે, બરાબર? તો તમે મેપની અંદર લોકેશન સેટ કરી દો છો, બરાબર? અને તમને આખો રસ્તો બતાવે છે. તો આ બ્લુ પ્રિન્ટ જે છે એ પરીક્ષામાં પાસ થવા માટેનો તમને માર્ગ બતાવે છે કે પહેલું કયું ચેપ્ટર કરવું, બીજું કયું ચેપ્ટર કરવું, ત્રીજું કયું ચેપ્ટર કરવું, સૌથી વધારે ગુણભાર વાળું પહેલા કરવું. ચાલો, ત્યાર પછી છે આપણું હોકાયંત્ર. હવે આ હોકાયંત્ર એટલે શું? તો કે હોકાયંત્ર એટલે કે આપણા આઈએમપી પ્રશ્નો. હવે આપણે બધું જ વાંચવા બેસવાનું નથી, બરાબર? સૌથી વધારે કયા ચેપ્ટરમાંથી પૂછાય છે આપણને સમજ પડી ગઈ કે ભાઈ ચાલો ચેપ્ટર નંબર 5માંથી સૌથી વધારે ગુણભાર છે, તો એ ચેપ્ટર નંબર 5 પણ પહેલા આપણે આખું નથી વાંચવાનું. ચેપ્ટર નંબર 5માંથી પણ આપણે પહેલા શું કરવાનું? તો કે ગયા વર્ષના પ્રશ્નપત્ર જુઓ, એમાં તમે પેટર્ન નક્કી કરો કે ભાઈ કયા પ્રકારના પ્રશ્નો કન્ટિન્યુઅસલી પૂછાય છે. તો જે પ્રકારના પ્રશ્નો કન્ટિન્યુઅસલી પૂછાતા હોય એવી પેટર્નના જે પ્રશ્નો હોય ને એને તમે પ્રાયોરિટી આપો. એવા પ્રશ્નો જે છે તમે પહેલા વાંચી લો, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો અને પાસ થઈ શકો, બરાબર છે? તો આ બંને સ્ટ્રેટેજી જે છે ને ખૂબ જ મહત્વની છે. શું? તો કે તમારો નકશો એટલે કે તમારી બ્લુ પ્રિન્ટ અને તમારું હોકાયંત્ર એટલે કે તમારા આઈએમપી પ્રશ્નો અથવા તો જે છેલ્લી પરીક્ષાઓ હોય છે, અગાઉની જે પરીક્ષાઓ હોય છે, બરાબર, એની અંદર પૂછાયેલા પ્રશ્નો. આ ઉપરાંત તમારી જે ટેક્સ્ટ બુક છે, બરાબર, એ ટેક્સ્ટ બુકની અંદર આપવામાં આવેલા સ્વાધ્યાય અને એના જે ઉદાહરણો છે તે પણ સૌથી મહત્વના છે દોસ્તો, બરાબર? તો એને પણ તમારે કરવાનું ભૂલવાનું નથી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો માત્ર વાંચન નહીં, મગજને કસરત કરવાની છે, બરાબર? અને કેવી રીતે? તો એક્ટિવ રિકોલની શક્તિ દ્વારા.
હવે આ એક્ટિવ રિકોલ એટલે શું? તો કે તમારે પહેલા કોઈ પણ એક મુદ્દો વાંચવાનો, બરાબર છે? એ વાંચીને યાદ રાખ્યો, પછી તમારે આંખો બંધ કરી દેવાની. આંખો બંધ કરી અને ફરી વખત તેને યાદ કરવાનો, તેને રટવાનો, તેનું સ્મરણ કરવાનો તેનો પ્રયત્ન કરવાનો એ જ મુદ્દાને, બરાબર છે? અને ફરી વખત એને યાદ કરવાનો પ્રયત્ન કરશો તો એને કહેવાય એક્ટિવ રિકોલ, બરાબર? આવું કરવાથી આ જે ટોપિક છે, આ જે મુદ્દો છે અથવા તો કોઈ પણ ચેપ્ટર છે એને તમે સરળતાથી યાદ રાખી શકશો. તો આ જે એક્ટિવ રિકોલની શક્તિ જે છે ને એ ખૂબ જ મહત્વની છે. જુઓ, પેસિવ રીડિંગ એટલે કે પહેલા વાંચવાનું, ત્યાર પછી એને એક્ટિવ રિકોલ કરવાનું એટલે કે આંખો બંધ કરી અને ફરી પાછું તેને યાદ કરવાનો પ્રયત્ન કરવાનો, બરાબર? એટલે કે પેજ જે છે એને આપણે માત્ર આંખોની સામેથી પસાર કરી દેવાનું નથી, પરંતુ મગજની અંદર જે માહિતી ગઈ છે એક વખત તેને પાછી બહાર પણ કાઢવાની છે, બરાબર? જેથી કરીને એક્ટિવ રિકોલ થશે, અંદર પણ જાય છે અને ફરી પાછી બહાર પણ આવે છે. એટલે પરીક્ષા વખતે પણ જ્યારે આપણે પેપર લખવા બેસીશું, એ પ્રશ્ન આપણને પૂછાશે ત્યારે ફરી વખત આપણે એ જે માહિતી આપણે એક્ટિવ રિકોલ કરી છે તેનો ઉપયોગ કરી શકશું, એટલે કે એ પ્રશ્નોના જવાબ આપણે સરળતાથી લખી શકશું. કેવી રીતે કામ કરે? તો કે જો એક ટોપિક અથવા તો મુદ્દો જે છે ને સર્વપ્રથમ વાંચી લેવાનો, ત્યાર પછી પુસ્તક તમારે બંધ કરવાનું છે અથવા તો આંખો બંધ કરી દેવાની. પુસ્તક બંધ કરો, આંખો બંધ કરો, બંને એક જ થશે, બરાબર છે? પછી એ મુદ્દાને તમારા મનની અંદર અથવા તો મોટેથી વાંચવાનો પ્રયત્ન કરવાનો છે, અથવા તો એના જે મુખ્ય કીવર્ડ હોય, જે મેઇન ટોપિક હોય, બરાબર છે, એ મેઇન ટોપિકને તમારે યાદ રાખવાના છે અને એના ઉપર તમારે ધ્યાન આપવાનું છે. તો આવી રીતે તમારે એક્ટિવ રિકોલ જે છે એની મદદથી પણ તમે સરળતાથી અભ્યાસ કરી શકો છો અથવા તો પુનરાવર્તન કરી શકો છો અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો છો. ત્યાર પછી આપણે નેક્સ્ટ મુદ્દો જોઈએ કે ભાઈ એક્ટિવ રિકોલને છે ને આપણે દરેક વિષય વાઇઝ કેવી રીતે અમલમાં મૂકવું, બરાબર? અમુક કહેશે કે ભાઈ અમારે તો થિયરીના વિષય હોય તો તમે કીધું એ બરાબર છે, પણ અમુક મેથ્સના વિષય છે, સાયન્સના વિષય છે, અમુક આકૃતિઓ આવતી હોય તો એમાં આપણે એક્ટિવ રિકોલ કેવી રીતે કરી શકીએ? તો જુઓ, એના માટે આપણે ખાસ દરેકે દરેક પ્રકારના વિષયો માટે સમજીએ. તો પહેલા છે વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. હવે એમાં એક્ટિવ રિકોલ કઈ રીતે કરી શકાય? તો કે આકૃતિઓ અને જે ફ્લો ચાર્ટ છે, બરાબર, એને પહેલા એક વખત આપણે ધ્યાનથી જોઈ લીધું, બરાબર? ધ્યાનથી જોયા પછી એ પુસ્તક આપણે બંધ કરી દેવાનું છે અને ત્યાર પછી એ જે આકૃતિ છે અથવા તો એ જે ચાર્ટ છે એને આપણે જાતે દોરવાનો પ્રયત્ન કરવાનો છે અને એના અંદર જે નામ નિર્દેશન કરેલું છે એ પણ આપણે જાતે કરવાનું છે જોયા વગર, બરાબર છે? તો આવી રીતે આપણે આકૃતિઓ અને ફ્લો ચાર્ટની અંદર પણ આપણે એક્ટિવ રિકોલ કરી શકીએ. ત્યાર પછી મુખ્ય ઘટનાક્રમ કે પ્રક્રિયાને મનમાં સ્ટેપ બાય સ્ટેપ યાદ કરવાનું, બરાબર? કે ભાઈ પહેલા પ્લાસીનું યુદ્ધ થયું હતું, પછી બક્સરનું યુદ્ધ થયું હતું, કે કયા કયા યુદ્ધો કેવી રીતે થયા હતા અથવા તો કયા રાજાનો જન્મ પહેલા થયો, પછી કઈ ઘટના બની, પછી કઈ ઘટના બની, આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ યાદ રાખો, બરાબર છે? જેથી કરીને તમને સરળતાથી યાદ રહી શકશે.
ચાલો, ત્યાર પછી આપણે મેથ્સની વાત કરીએ તો મેથ્સની અંદર ફક્ત તમારા દાખલા છે ને જોઈ નથી લેવાના, પણ શું કરવાનું છે? સૂત્રને પહેલા યાદ કરી લેવાના, બરાબર? પાકા કરી લેવાના. સૂત્ર પાકા કર્યા પછી આંખો બંધ કરીને સૂત્ર એક વખત તમારે શું કરવાનું છે? યાદ કરી લેવાના છે, એનું સ્મરણ કરી લેવાનું છે, તેને તમારે ફરી વખત એક વખત બોલી દેવાના છે, બરાબર? અને પછી એ સૂત્ર પરથી એની અંદર રકમ મૂકી અને દાખલો ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે. પછી જો ભાષાના વિષયો હોય તો શું કરવું? તો કે નિબંધ છે, પત્ર છે, અહેવાલ છે, આ દરેકે દરેક જે મોટા એટલે કે વધારે માર્ક્સના જે મુદ્દાઓ છે, બરાબર છે, એનું ફોર્મેટ મિત્રો તમારે ખાસ યાદ રાખી લેવાનું છે, બરાબર? અને એના જે મુખ્ય મુદ્દાઓ હોય છે એનું માળખું પણ તમારે ખાસ યાદ રાખવાનું છે, કારણ કે અહીંયા ફોર્મેટના પણ માર્ક્સ મળતા હોય છે, બરાબર? જો ફોર્મેટ તમને યાદ હશે અને ફોર્મેટ પ્રમાણે તમે આગળ વધશો, બરાબર છે, તો ગુજરાતીની અંદર પણ આજે મોટા મોટા પ્રશ્નો હોય છે, વર્ણનાત્મક પ્રશ્નો હોય છે, એની અંદર તમે સરળતાથી સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો, કવર કરી શકશો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો 24 કલાકનું તમારે છે ને વ્યૂહાત્મક આયોજન કરવાનું છે. જેવી રીતે એક યોદ્ધો હોય, બરાબર છે, એ જ્યારે યુદ્ધ કરવા માટે જાય ત્યારે 360 એંગલથી આખું સર્વે કરે, બરાબર, એની વ્યૂહરચના બનાવે. તો એવી રીતે તમારે માત્ર 24 કલાક છે તો 24 કલાકની તમારે વ્યૂહરચના બનાવવી પડશે કે ભાઈ હું એક એક કલાકનો, એક એક મિનિટનો, એક એક સેકન્ડનો ઉપયોગ કેવી રીતે કરીશ. તો જોઈએ આજે દરેક કલાકની ગણતરી આપણે કેવી રીતે કરી શકીએ. તો સર્વપ્રથમ તો આપણે દિવસને ત્રણ ભાગમાં વહેંચી દઈએ, સવાર, બપોર અને સાંજ. તો સવારે છે ને સૌથી મગજ આપણું જે છે ને સૌથી તાજગી ભર્યું હોય છે. સવારે એની શક્તિ જે હોય છે એ કંઈક અલગ જ લેવલ ઉપર હોય છે, સ્ફૂર્તિ પણ અનોખી હોય છે. તો સવારે જે છે ને આપણે અઘરા વિષયો અથવા તો જે અઘરા મુદ્દાઓ હોય છે, અઘરા ટોપિક હોય છે, બરાબર, એ મુદ્દા ઉપર વધારે ફોકસ કરવું જોઈએ અને એને વધારે વાંચવાનો પ્રયત્ન કરવો જોઈએ, જેથી કરીને સવારે આપણે સરળતાથી શું કરી શકીએ, આ બધા મુદ્દાઓને યાદ કરી શકીએ, પાકા કરી શકીએ અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકીએ. ત્યાર પછી બપોરે શું કરવાનું છે? તો કે રિવિઝન કરવાનું છે અને પ્રેક્ટિસ કરવાનું છે. એટલે કે સવારમાં આપણે જે કાંઈ પણ વાંચ્યું છે, બરાબર છે, તેનું એક વખત રિવિઝન કરી લો અથવા તો પેપર સોલ્યુશન કરી લેવાનું છે. અને ત્યાર પછી સાંજના સમયે આપણે થોડી હળવી તૈયારી કરવાની છે, બરાબર, કારણ કે જેમ જેમ સાંજ ઢળતી જાય એમ આપણી થોડી ઉત્સાહ, આપણી સ્ફૂર્તિ, આપણી શક્તિ, બરાબર છે, એની અંદર પણ ડાઉનફોલ આવતો હોય, ઘટાડો થતો હોય, બરાબર. તો સાંજના સમયે સૂત્ર છે, વ્યાખ્યાઓ છે, ટૂંકા પ્રશ્નો છે અને મુખ્ય મુદ્દાઓ ઉપર એક વખત નજર કરવાની છે, એટલે કે ઉડતી નજર કરી લેવાની છે, જેથી કરીને પરીક્ષાની અંદર આ બધી વસ્તુઓ પૂછાય, બરાબર છે, તો આપણે તાજે તાજી વાંચેલી હોય તો આપણને સરળતાથી યાદ રહી શકે.
ચાલો, હવે જો અહીંયા આપણને એક મહત્વપૂર્ણ નોંધ પણ આપેલી છે. શું? તો કે દર 1 કલાકના અભ્યાસ પછી 5 થી 10 મિનિટ જે છે ને એ બ્રેક અવશ્ય લેવો, કારણ કે આપણું મગજ જો કન્ટિન્યુઅસ 24 કલાક સુધી વર્ક કરશે, બરાબર છે, તો તો વાંચેલું કંઈ યાદ રહેવાનું જ નથી. પણ આપણે 50 મિનિટ અથવા તો 55 મિનિટ વાંચ્યું અને 5 થી 10 મિનિટનો બ્રેક લીધો તો આપણું માઇન્ડ ફ્રેશ થશે ફરીથી 1 કલાક માટે વાંચવા માટે, બરાબર? એ તૈયાર થઈ જશે, પ્રિપેર થઈ જશે, અથવા તો એને સ્ફૂર્તિ મળી જશે, નવી ઉર્જા મળી જશે. પણ એક વસ્તુ અહીંયા ખાસ ધ્યાન રાખવાની છે કે આ બ્રેક 5 થી 10 મિનિટનો જ હોવો જોઈએ. પછી આપણને એમ થાય કે લેને હું 5 મિનિટનો બ્રેક લઈ લઉં ને પછી 5 મિનિટનો બ્રેક 50 મિનિટની અંદર જો ફેરવાઈ જતો હોય તો અહીંયા આપણને નુકસાની જશે મિત્રો, બરાબર? તો ખાસ શું યાદ રાખવાનું છે કે 5 થી 10 મિનિટનો બ્રેક 1 કલાક પછી તમારે લેવો જરૂરી છે, જેથી કરીને માઇન્ડની, મગજની જે એક્ટિવનેસ છે તે ફરી વખત જળવાઈ રહે. ત્યાર પછી એવું કહ્યું છે કે ભાઈ વિષય મુજબ વિશેષ સાધનો ગણિત અને વિજ્ઞાન માટે. હવે જુઓ, ગણિત વિભાગ છે, બરાબર છે, તો એની અંદર એક સૂત્રોનું લિસ્ટ આપણે બનાવી શકીએ, બરાબર છે. બધા જ સૂત્રો જે છે, બરાબર, એક લિસ્ટની અંદર આપણે લખી લેવાના, બધા જ મહત્વપૂર્ણ સૂત્રો, બરાબર. પણ ખાસ યાદ રાખજો, જે લિસ્ટ બનાવ્યું છે એને આપણે યાદ રાખવા માટે છે, પરીક્ષાની અંદર ચોરી કરવા લઈ જવા માટે નહીં, બરાબર છે. ઘણા બધા મિત્રોને અહીંયાથી એક ટોપિક મળી જશે, ચાલો આપણે લિસ્ટ તો બનાવી લઈએ, પછી પાકું નહીં થાય તો આપણે પરીક્ષામાં ચોરી કરવા માટે લઈ જશું, તો એવું કરવાનું નથી. પછી રીત ઉપર ધ્યાન આપવાનું છે મિત્રો. ઘણા બધા દોસ્તો જે છે ને ખાલી જવાબ ઉપર ફોકસ કરતા હોય કે જવાબ આવી ગયો ઓકે, પણ એ મહત્વનું નથી, બરાબર છે. દાખલાની રીતને સમજો, બરાબર. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક રીતો તમને આવડવી જોઈએ. એક રીત પછી એના ઉપરથી બીજું સ્ટેપ કેવી રીતે આવે છે, નેક્સ્ટ સ્ટેપ કેવી રીતે આવે છે, આ દરેકે દરેક સ્ટેપને સમજવાનો પ્રયત્ન કરો. જો તમે સ્ટેપ સમજેલા હશો તો એના જેવી બીજી કોઈ પણ રકમ તમને પૂછાશે તમે સરળતાથી ગણી શકશો. ત્યાર પછી આપણે વિજ્ઞાન વિષયની વાત કરીએ તો આકૃતિઓ ઉપર આપણું પ્રભુત્વ ખાસ હોવું જોઈએ, બરાબર. જેમ કે નામ નિર્દેશનવાળી આકૃતિઓ દોરવાની પ્રેક્ટિસ કરો. આકૃતિઓમાં ખાસ હોય છે કે તમે છેલ્લા 3 થી 4 વર્ષના પેપર જુઓ ને તો તમને ખ્યાલ આવી જશે કે ભાઈ કઈ આકૃતિ આપણે કરવી જોઈએ, બરાબર. 2 થી 3 આકૃતિઓ પણ તમે કરી લો તો 70-80% ચાન્સ હોય છે કે એની અંદરથી જ આકૃતિ પૂછાઈ શકે, બરાબર. તો વિજ્ઞાન વિષયની અંદર આ ખાસ મહત્વનું છે. તો આકૃતિઓ દોરવાની પ્રેક્ટિસ કરો અને તેનું નામ નિર્દેશન પણ કરો. ત્યાર પછી સમીકરણોને સંતુલિત કરો, બરાબર. જેમ કે રાસાયણિક સમીકરણો અને ભૌતિક વિજ્ઞાનના સૂત્રો જે છે એના ઉપર પણ આપણે વિશેષ ધ્યાન આપવું પડે અને કોઈ પણ સમીકરણ આપણે લખ્યું તો એ સમીકરણને સંતુલિત પણ કરી દેવાનું. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ તો વિષય મુજબ વિશેષ સાધનોની અંદર હવે આપણે જોઈએ ભાષાઓ અને સામાજિક વિજ્ઞાન, બરાબર. ગણિત અને વિજ્ઞાન જોયું, હવે આપણે જોઈએ ગુજરાતી, અંગ્રેજી જેવી ભાષાઓ, તો મુખ્ય નિયમો ઉપર એક ઝડપથી નજર ફેરવી લો, બરાબર? વ્યાકરણના, ગ્રામરના જે મહત્વના ટોપિકો છે એના જે નિયમો છે એ નિયમો એક વખત ખાસ જોઈ લેવાના, કારણ કે જો નિયમો આવડતા હશે તો જ આપણને વ્યાકરણ જે છે તે આવડશે. ત્યાર પછી ફોર્મેટ કિંગ છે, બરાબર? એટલે કે તમારે નિબંધ લખવો છે, પત્ર લખવો છે, અહેવાલ લખવો છે, તો એનું ફોર્મેટ તમે સાચું લખ્યું હશે ને, બરાબર છે, તો પણ ફોર્મેટના માર્ક્સ તમને મળી જશે. તો ફોર્મેટ ખાસ મહત્વનું છે, ફોર્મેટ તમને યાદ હોવું જરૂરી છે. ત્યાર પછી સામાજિક વિજ્ઞાન વિષય માટે આપણે જોઈએ તો એમાં તારીખ અને ઘટનાઓ ખૂબ મહત્વની હોય છે, બરાબર? સામાજિક વિજ્ઞાન વિષયની અંદર તો એમાં જો મુખ્ય વર્ષ અને ઘટનાઓને જોડી અને યાદ રાખો, ટાઈમ લાઈન પણ તમે બનાવી શકો છો મિત્રો. ત્યાર પછી મુદ્દાસર જવાબ ખાસ લખવાના હોય છે, બરાબર? સામાજિક વિજ્ઞાન વિષય જે છે એ મોટા ભાગે બધા જ વિદ્યાર્થીઓ મુદ્દાસર ઉત્તરો અને આ તારીખો જે છે એના કારણેથી એનાથી દૂર ભાગતા હોય છે, એ વાંચવામાં યાદ નથી રહેતું હોતું. તો અહીંયા શું કરવાનું છે કે લાંબા જવાબો માટે મુખ્ય મુદ્દાઓ જે હોય ને, મુખ્ય પોઈન્ટ હોય ને, એ તમારે યાદ રાખી લેવાના, બરાબર ને? પછી એની આજુબાજુની જે ઘટનાઓનું વર્ણન છે એ આપણે આપણી રીતે પણ કરી શકીએ. આપણી જે તર્ક શક્તિ છે અથવા તો આપણી જે લેવલ છે એ લેવલ પ્રમાણે આપણે જાતે પણ લખી શકીએ છીએ. તો અહીંયા ખાસ યાદ રાખો કે ભાઈ મુદ્દાસર જવાબ જ્યારે લખવા બેસો, બરાબર, હવે 24 કલાક છે તમારી પાસે, આખે આખી લીટી ટુ લીટી વાંચવાનો ટાઈમ નથી, તો મુખ્ય મુદ્દાઓ જે છે એને ખાસ તમે વાંચી લો, એને યાદ રાખી લો અને મુખ્ય મુદ્દા ઉપરથી તમે વર્ણન કરી શકો છો. ત્યાર પછી શું છે તો કે શિખર ઉપર પ્રદર્શન, એટલે કે શિખર ઉપર એટલે કે માનો કે એક પર્વતારોહક છે એ ઉપર તો ચડી ગયો, પણ ઉપર ચડીને પછી શું, એવી રીતે આપણે પરીક્ષા ખંડની અંદર તો પહોંચી ગયા, 24 કલાક પૂરા થયા અને પરીક્ષા ખંડમાં તો હવે પહોંચી ગયા, તો પરીક્ષા ખંડની અંદર પહોંચ્યા પછી પણ એવી ઘણી બધી બાબતો હોય છે કે જે આપણને સફળતા તરફ દોરી જવામાં મુખ્ય ભાગ ભજવતી હોય છે, બરાબર? તો જુઓ, પ્રથમ છાપ છેલ્લી છાપ, બરાબર, આ ખાસ યાદ રાખવાનું. એના આ કહેવા શું માગે છે કે એકદમ સુંદર અને સ્વચ્છ હોવું જોઈએ આપણું પેપર, અક્ષરો પણ સુંદર હોવા જોઈએ અને વધારે પડતી છેકાછેકી પણ ન કરેલી હોવી જોઈએ. એટલે કે આપણું પેપર એકદમ સુંદર અને સ્વચ્છ હશે તો જે પેપર ચેકર હશે એના માઇન્ડની અંદર છાપ ઊભી થશે કે ભાઈ અહીંયા વિદ્યાર્થી જે છે થોડો હોશિયાર લાગે છે, બરાબર? તો એના માઇન્ડની અંદર જે છાપ ઊભી થશે એના કારણે આપણને પરીક્ષાના માર્ક્સની અંદર પણ એનો લાભ મળવા પાત્ર થશે, બરાબર? સુવાચ્ય લખાણ જે છે તે પરીક્ષક પર સારી છાપ ઊભી કરતા હોય છે, બરાબર છે? ત્યાર પછી અહીંયા છે કે સમયના રાજા બનો, બરાબર? તો દરેક વિભાગ માટે સમય નક્કી કરો અને ઘડિયાળ ઉપર નજર રાખો કે ભાઈ માનો કે વિભાગ એ, બી, સી અને ડી ચાર વિભાગ છે, બરાબર છે? 2 કલાકનો આપણી પાસે સમય છે, તો એ વિભાગને આપણે 10 મિનિટ ફાળવીશું, બી વિભાગને આપણે 30 મિનિટ ફાળવીશું, બરાબર છે? ત્યાર પછીના જે બંને વિભાગો છે એને સરખા સરખા ભાગમાં વહેંચી દઈશું. તો એવી રીતે કયો વિભાગ તમારે કેટલા મિનિટની અંદર પૂર્ણ કરવાનો છે એનું ખાસ એક આયોજન રાખવાનું છે અને ઘડિયાળ ઉપર નજર રાખતા રહો કે ભાઈ ચાલો 10 મિનિટ થઈ ગઈ છે તો વિભાગ એ અહીંયા પૂર્ણ થઈ જવો જોઈએ, અને જો નથી થયો તો આપણે થોડી સ્પીડ વધારવાની જરૂર છે, જેથી કરીને છેલ્લે પેપર પૂર્ણ થવા આવે ત્યારે આપણે પેપર બાકી ન રહી જાય, સમય ન ઘટે પેપર લખવા માટે. ત્યાર પછી છે જવાબોને હાઇલાઇટ કરવાના છે, બરાબર? જે મુખ્ય મુદ્દાઓ છે જવાબની અંદર, કોઈ તારીખ હોય તો એ તારીખ, કોઈ નામ હોય તો એ રાજાનું, અથવા તો સામાજિક વિજ્ઞાનનું પેપર લખો છો તો બરાબર છે, તો નામ છે, અથવા તો કોઈ પણ એવી ફોર્મ્યુલા છે કે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તો એની નીચે અંડરલાઇન કરવાનું પેન્સિલથી ચૂકશો નહીં, બરાબર છે? એટલે કે મુખ્ય મુદ્દાઓને કીવર્ડની નીચે પેન્સિલથી અંડરલાઇન કરો. અને બીજી એક મહત્વની વસ્તુ કે ક્યારેય હાર ન માનો, બરાબર છે? પેપરની અંદર તો નહીં જ માનવાની, પણ જિંદગીની અંદર પણ ક્યારેય હાર ન માનો. કોઈ પણ પ્રશ્ન છે ને એક મિત્રો ખાલી છોડવાનો નથી, બરાબર છે? આ એક સોનાની વાત છે, 100 વાતની એક વાત છે, ગોલ્ડન લાઈન છે. શું? તો કે પ્રશ્નને ક્યારેય ખાલી ન છોડો. તમને જે કાંઈ પણ આવડતું હોય તે લખો, બરાબર? પ્રશ્ન પૂછાયો છે એ ચેપ્ટરમાંથી પણ તમને કાંઈ આવડે છે તો પણ તમે લખી નાખો, બરાબર? પણ એ પ્રશ્નને તમારે ખાલી છોડવાનો નથી, બરાબર છે? જો ખાલી છોડી દેશો ને તો 100% ત્યાં ઝીરો જ મળવાનો છે, પણ ભૂલથી પણ જો કાંઈ લખી નાખ્યું હશે, બરાબર છે, તો કંઈક ને કંઈક મળવાની શક્યતા ખરી, બરાબર છે? તો ખાલી પ્રશ્ન છોડવો ક્યારેય નહીં. ચાલો, ત્યાર પછી આપણે ખાસ મહત્વની વાત કે વિજય માટે અંતિમ ઉર્જા શરીર અને મનને તૈયાર કરો, બરાબર છે? જો આપણે પાસ થવું જ છે તો એવી સ્ફૂર્તિ આપણી અંદર હોવી જોઈએ. આપણા શરીરને, આપણા મનને સ્ટ્રોંગ બનાવો, સશક્ત બનાવો અને તૈયાર કરો. જો વિભાગ મેઇન વસ્તુ શું છે? તો કે ઊંઘ, બરાબર છે? ત્યાર પછી વિભાગ બીજો એટલે કે આહાર, અને વિભાગ 3 એટલે કે માનસિકતા. આ ત્રણ મુદ્દાઓ જે છે ને અંતિમ સમયની અંદર ખૂબ અસર કરતા હોય છે, ખૂબ ઇફેક્ટિવ હોય છે. ચાલો, પહેલું શું છે? તો કે ઊંઘ. હવે ઊંઘ શું કહે છે કે ભાઈ આરામ છે ને અનિવાર્ય છે, એટલે કે રોજે પરીક્ષા ઉપર તો ખરો જ, રોજે પણ જરૂરી છે કે ભાઈ 6 કલાકની ઊંઘ તો જરૂરી છે. જો તમે પરીક્ષા ઉપર એમ વિચારી લો કે આજે મારે સૂવું જ નથી, આખી રાત હું વાંચીશ અને સવારમાં પરીક્ષા આપવા માટે જઈશ, તો એ ખરેખર તમને નુકસાન કરશે, બરાબર? જો છેલ્લા 24 કલાકની અંદર જ તમે બધી તૈયારી કરી છે અને તમે આખી રાત વાંચશો તો તમને એમ તો થશે કે મેં વાંચી લીધું, પણ જ્યારે પરીક્ષા આપવા જશો, હાથની અંદર પેપર આવશે, પેન કાઢશે, લખવાની શરૂઆત કરશો, પહેલો પ્રશ્ન વાંચશો, લે આ પ્રશ્ન તો મેં વાંચ્યો તો પણ મને કંઈ યાદ આવતું નથી. આવી સેમ સિચ્યુએશન થઈને ઊભી રહેશે અને ઘણા બધા મિત્રોને થઈ પણ હશે, બરાબર? તમારા પ્રેક્ટિકલ અનુભવ પણ હશે. તો આ ખાસ યાદ રાખવાનું છે કે ભાઈ 6 કલાકની ઊંઘ ખાસ જરૂરી છે, કારણ કે 6 કલાકની ઊંઘ તમે લેશો તો મગજ તમારું ફ્રેશ થશે, બરાબર ને? મગજ ફ્રેશ થશે તો તમે સરળતાથી લખી શકશો, બરાબર? જો ઊંઘ પૂરી નહીં થઈ હોય, બરાબર છે, તો તમારી આંખો પણ ઘેરાતી હશે, તમારું મગજ પણ થાકેલું હશે, તમારું શરીર પણ થાકેલું હશે, એ તમને પરીક્ષા ખંડની અંદર સાથ નહીં દે. તમારે લખવું હશે પણ આ ત્રણેય વસ્તુ, એક તમારું મગજ, તમારું શરીર અને તમારું જે તબિયત છે તમને સાથ નહીં દેતી હોય તો તમે પરીક્ષાની અંદર સારામાં સારી રીતે પરફોર્મન્સ નહીં આપી શકો. તો ખાસ મહત્વનું વાત શું છે? તો કે ઊંઘ. ઊંઘ ખૂબ જ મહત્વની છે. ઓછામાં ઓછી 6 કલાકની ઊંઘ લેવી જરૂરી છે. બીજી મહત્વની વસ્તુ છે આહાર, બરાબર? કે ભાઈ પરીક્ષા સમયે આપણે ખાસ કરીને ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, તીખું તળેલું આવું બધું ખાવાનું ટાળવું જોઈએ, બરાબર? મોસ્ટ ઓફ આપણે જે શાકભાજીઓ છે, કાચા શાકભાજી જે ખાઈ શકાય એવા છે, જે ફ્રૂટ છે અથવા તો ઘરના બનાવેલા ખોરાકો જે છે, રોટલી, રોટલો, શાક, દાળ ભાત, તો આવી બધી વસ્તુઓ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. કારણ કે આપણે જ્યારે પરીક્ષાની તૈયારી કરીએ છીએ, બરાબર છે, ત્યારે આપણું શરીર પણ આપણને સાથ દેવું જોઈએ. શરીરની અંદર જો કાંઈ પણ ગડબડ હશે, શરીરની અંદર જો કાંઈ પણ રોગ થયો હશે, મતલબમાં કે ઝાડા ઉઠલી કે માથું કે એવું કંઈ દુખતું હશે આપણને, તો આપણે એ પરીક્ષાની સારી તૈયારી નહીં કરી શકીએ. એટલા માટે પરીક્ષા ઉપર, ભોજન ઉપર પણ, આહાર ઉપર પણ ખાસ ધ્યાન આપવાનું છે, બરાબર ને? પાણી એક પુષ્કળ પીવાનું રાખવાનું. બીજું છે માનસિકતા, બરાબર? આ પણ મહત્વની બાબત છે, બરાબર? જો આપણી માનસિકતા હશે, જો આપણું મન હશે, કહેવત છે ને કે મન હોય તો માળવે જવાય, બરાબર છે? તો એવી જ રીતે જો આપણે દ્રઢ નિશ્ચય કરી લીધો હશે, આપણી માનસિકતા જો એકદમ મજબૂત હશે, બરાબર છે, તો આપણે પરીક્ષાની અંદર છેલ્લા 24 કલાકમાં પણ સફળ થઈ શકીશું. પણ એના માટે આપણી માનસિકતા ખાસ જરૂરી છે મિત્રો. શું માનસિકતા? પણ આપણે વિચારોથી જ નબળા હશું કે હવે 24 કલાક જ વધ્યા છે, હવે મારાથી કાંઈ નહીં થાય, હવે હું હારી ગયો છું, હવે હું નાપાસ થઈ જઈશ, હવે હું કાંઈ નહીં કરી શકું, આવી માનસિકતા હશે તો આપણે આગળ નહીં વધી શકીએ મિત્રો. તો આપણી માનસિકતા ખાસ મહત્વની છે. ત્રણ વસ્તુઓ કઈ? એક તો પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવાની છે, યોગ્ય આહાર લેવાનો છે, જંક ફૂડ અથવા તો તીખું તળેલું અથવા તો બહારના ખોરાક ખાવાના નથી, અને આપણી માનસિકતા જે છે એ હકારાત્મક રાખવાની છે, સ્ટ્રોંગ રાખવાની છે. ચાલો, ત્યાર પછી શિખર ઉપર તમે જ છો, વિજય તમારો જ છે, બરાબર છે? એવો દ્રઢ નિશ્ચય કરીને તમારે આગળ વધવાનું છે અને એવું ચાલવાનું છે, બરાબર? તમે આ અંતિમ ચઢાણ માટે સંપૂર્ણ રીતે મિત્રો તૈયાર છો, બરાબર છે? હવે આ વીડિયો જોયા પછી જો 24 કલાકની વાર હોય પરીક્ષાને અને છતાં પણ તમે તૈયારી કરી શકવા માટે સક્ષમ થઈ ગયા હશો, બરાબર છે? તો આ દરેકે દરેક મુદ્દાઓ જે છે એમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો જ્ઞાન તમારી વ્યૂહરચના અને તમારા ઉપર વિશ્વાસ રાખો, બરાબર? તમારા જ્ઞાન અને તમારી વ્યૂહરચનાઓ ઉપર તો તમે કરી શકો છો. ઓલ the best એવું તમારે મનથી નિશ્ચય કરી લેવાનો છે. તો બધા જ મિત્રો સાથે બોલો, all the best, I can do, હું કરી શકું છું અને હું કરીશ જ. તો મિત્રો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે તમે ઘણું બધું આની અંદરથી શીખ્યા હશો, સમજ્યા હશો, અને જો છેલ્લી 24 કલાક બાકી હશે અને તમારે ઘણું બધું વાંચવાનું બાકી હશે તો પણ તમે સરળતાથી આ પરીક્ષા જે છે તેને પાસ કરી શકશો. Thank you.